પાટણ નગરપાલિકા દ્વારા મીરા દરવાજા વિસ્તારમાં આવેલ મીરા ભૂગર્ભ પમ્પિંગમાંથી રાત્રિના સમયે ગટરનું ગંદુ પાણી મીરા દરવાજાથી પસાર થતી ખુલ્લી કેનાલમાં છોડવામાં આવે છે, જેના કારણે આ કેનાલની આજુબાજુના વિસ્તારમાં મચ્છરનો ખૂબ મોટા પ્રમાણમાં ઉપદ્રવ થાય છે, જેના કારણે મચ્છરજન્ય રોગો લોકોમાં ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળે છે. અહીં મધ્યમ વર્ગ અને ગરીબ પ્રજા રહેતી હોય તેઓ આ મચ્છરજન્ય રોગોના ભરડામાં સપડાઈ જવા પામ્યા છે અને અહીં કેનાલમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તેમજ અહીંથી પસાર થતા રાહદારીઓને પણ દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ અહીંથી ખૂબ મોટા પ્રમાણમાં લોકો અવરજવર કરતા હોય, જેથી તેમના આરોગ્યને પણ નુકસાન થવાની સંભાવના રહેલી છે. જો નગરપાલિકા દ્વારા ટૂંક સમયમાં ગટરનું પાણી ખુલ્લી કેનાલમાં નાખવાનું બંધ નહીં કરે તો આ વિસ્તારના લોકોને સાથે રાખી નગરપાલિકામાં હલ્લાબોલ કરવાની ચીમકી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે આપી હતી.
નગરપાલિકા દ્વારા મીરા વિસ્તારમાં મીરા ભૂગર્ભ ગટર પમ્પિંગ સ્ટેશનમાંથી રાત્રે ભૂગર્ભનું પાણી ખુલ્લી નહેરમાં છોડવામાં આવે છે, જેના કારણે આજુબાજુના વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય થવા પામે છે. તેમજ નહેરની ખુલ્લી જગ્યામાં પાણી ગટરનું આવતું હોવાથી ત્યાં મચ્છરોનો ઉપદ્રવ થાય છે, જેના કારણે મીરા દરવાજા વિસ્તારમાં ઘણા લોકો બીમારીનો સામનો કરવો ઘણા લોકોને બીમારીનો સામનો કરવો પડે છે. તો પાટણ નગરપાલિકાના સત્તાધીશો અને નગરપાલિકા જાગૃત બની આ ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી ખુલ્લી નહેરમાં ના છોડે અને જો તે વારંવાર રજૂઆત કરવા છતાં આ ખુલ્લું પાણી ખુલ્લી નહેરમાં ગટરનું પાણી છોડવામાં બંધ કરવામાં નહીં આવે તો ત્યાંની પ્રજાને સાથે રાખી ટૂંક જ સમયમાં નગરપાલિકામાં હલ્લાબોલ કરવામાં આવશે.